હેલો ખેડૂત મિત્રો, આપણે હવે નીકળ્યા છીએ મગરવાડા. આપણા કાકાના છોકરાની છોકરાની બાબરી છે, તે બાબરીમાં જઈએ છીએ. જો આ આપણું ગામ છે અને આ જો હમો ટેમ્પો ભરાય. આપણો આપણો છોકરો છે અને આપણે પેલી બાબરીમાં જઈએ. જો સામે ટેમ્પો ભરાય છે. જોપ દેથડી ગામ છે આરીએ. અને ખેડૂત મિત્રો મિત્રો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આજે આપણે મગરવાડા બાબરીમાં જઈ રહ્યા છીએ. આ દેથડી ગામનો ઝોપો છે, દેથડી ગામ છે, આ ગામનો ઝોપો છે. આ દેથડી ગામનું મેન સર્કલ છે. જો દેથડી ગામ. Welcome, મુલાકાત બદલ આભાર. આ રોડ સિદ્ધપુર જાય અને આ જુઓ બધા જવાનું છે આપણા મગરવાડા બાબરીમાં. હા ભાઈ છે, ઈવન એનો છોકરો છે. બરાબર, ટેમ્પો ભરાઈ ગયો છે.
હા, ખેડૂતપુત્ર આયા.
બધા મગરવાડા બાબરીમાં બધા જો આ સ્પેશિયલ ટેમ્પો આપણે આપણા બૈરોનો લેડીસોનો ટેમ્પો સ્પેશિયલ છે, એટલે બધી લેડીસો અમો બેસી.
એ જો ભાઈ, ઉતાર લીધું માથાથી, બરાબર. વિડીયો બનાવે હરખો એમનેમ.
બરાબર મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. આ બધી લેડીસો અમો બેસી.
હા, અમારો ફોટો લીધો ને તો અમારું બધું કોઈ
આ અમારા કાકો છે, એમને ઓનલાઈન વિડીયો ડિલીટ કરજો. અમદાવાદની અંદર એમને નોકરી. દેથડી ગામ છે, આપણો વલ્લો છે, આપણા ગામનો વલ્લો છે. બે વલ્લા છે. આ મેન ચોક છે આપણા દેથડી ગામનો. બહુ તૈયાર થઈને આવ્યા છે આજે, બૂટ બૂટ ચશ્મા બસમા પહેરીને. પૈ કાકા, ઓ પૈ કાકા. હા, અમારે સેધો કાકો છે, અમારા મહેલાના ખાસ, અમાર અમાર કુટુંબમાં ખાસ, અમારા મહેલામાં ખાસ. બરોબર. હા, ભાઈના છોકરાની બાબરી છે, અમાર ભાઈ થાય. બરાબર ભાઈ ધવલભાઈ, મજામાં? હા, બે લ્યા, કોઈ દેખાતું નહીં.
ખેડૂતપુત્ર કિરણ મગરવાડા જાય છે.
અશોક કાકો આવી જ જોઈએ, અશોક કાકો આવી જ જોઈએ. તમ સેકન્ડ મોબાઈલના કટલા બહુ કર્યા ભાઈ.
ઉધારા કે યાકન મોબાઈલ ના.
એ અકલ્યા
લે આ શેપટ પાડો લે આ.
આપણે અલા તું એ ખોટા બોઘા ના પાડે
એ આવતો રહો. સોરી લે, પકડ પકડ. હવે આપણે નીકળી ગયા છીએ.
કરીને બોઘા પાડાવરાવી.
બ્લોગ ઉતારો, બ્લોગ. નીકળી ગયા.
દેથડી ગામમાંથી નીકળી ગયા છે આપણે મગરવાડા જવા માટે બાબરીમાં. હા સર,
ભાઈ, પાંચસો ઘી કે પાછું કે દેખડી.
આપણે દેથડી સર્કલ આવ્યું છે, મેન હાઈવે પાલનપુર સીધ અમદાવાદનું મેન સર્કલ સર્કલે આવી ગયા આપણે ખેડૂત મિત્રો.
વીડિયો.
અહીંયા રહોડું છે આ વાડીમાં, આ વાડીમાં રહોડું છે એટલે આપણે મગરવાડા દર્શન કરીને પછી બાબરી ઉતારીને અહીંયા જમવા આવશું. ભરતભાઈ આ રહોડું કરે છે, રહોડા માટે સ્પેશિયલ છે. આપણે મગરવાડા જઈ રહ્યા છે બાબરીમાં દર્શન કરવા માટે અને આ મગરવાડા પહોંચી જાય છીએ આપણે કમ્પ્લેટ દાદાના.
મગરવાડામાં આવી ગયા અમે જીગો બધા. હાલ નહીં લેવાનું કશું. આપણે મગરવાડામાં આવી ગયા. આ આ પરેશનો છોકરો છે, આ મારો દીકરો છે, બરાબર. મગરવાડા મગરવાડામાં આવી ગયા છીએ આપણે. આપણે મગરવાડાની અંદર પ્રવેશ કરી દીધો છે. મગરવાડાની અંદર જઈએ છીએ. એ ભાઈ, આ મગરવાડાની અંદર પ્રવેશ કરી રહ્યા. આ રાહુલભાઈ છે. આપણે બાબરી ઉતારવા બધા આવી ગયા. ભાઈ મજામાં? હા મજા. જ્યોત્સના મજામાં? હા, જ્યોત્સના બેન આવી ગયા અમારે.
આ તો વિડીયો ઉતારતા.
વિડીયો ઉતરે. મગરવાડામાં આપણે બાબરી ઉતારવા આવ્યા છીએ અને આ મગરવાડા છે. અહીંયા આપણે આપણા દેથડી ગામથી આરીએ પચીસ ત્રીસ કિલોમીટર થાય. હેલો, આ મગરવાડાનો મેન દરવાજો મણિભદ્ર. ભાઈ મજામાં?
ખાસી વસ્તી. હા,
હા, ખાસી વસ્તુ. એ ચકા હેડ. આ રશ્મિકાજી છે જાગીરદાર. મગરવાડાની અંદર વીણ મણિભદ્ર વીર દાદાનું આપણે અહીંયા શ્રીફળ થાળી બધું અહીંયા મળી રહેશે. મસ્ત. દાદા મજામાં? વીર મહારાજનું મંદિર છે અહીંયા. અમાય ચકા, ચલો આપણે મજામાં.
બસ શાંતિ. આવો.
થાળ લઈને જાય છે. આ થાળ ચડાઈ અને બાબરી ઉતારવામાં આવશે. આપણે વીર દાદાના ત્યાં આવી ગયા છીએ. મણિભદ્ર મણિભદ્ર વીર મહારાજ આપણે સાપીની અંદર મગરવાડાની અંદર કહેવાય. આ દાદાનો થાળ છે. આ ઘંટ પણ આપણે વગાડીશું. દર્શન કરવા આપણા પ્રજાપતિના બધા દેથડી ગામના બધા અહીંયા છે આજે. અને પ્રજા દેથડી પ્રજાપતિના બધા અહીંયા છે આપણે દાદાના દર્શન કરવા માટે.
આપણે વીર મહારાજના દર્શન કરીએ. આ ઠંડીનો માહોલ હતો એટલે કેટલી અહીંયા મેલીની છે તે સરસ ચા પી લઈશું. ચા મસ્ત સરસ છે, ચા પી લઈશું આપણે. એ આ
હું બોલું થોડું મારા ભાંગ
લાવ લાવ બનાવી દો એ. સરસ ચા પી લઈશું. ભરત ચાલુ વિડીયો.
હા,
ચા પી લઈશું ભરતના અમે બધા.
થોડા આગા પા
જો ચા પી અને મજા લઈશું. બે ચકા ને મારા ભાઈ છોકરાને આલજે ચા. શું જોઈ લે
તો જો ચાલુ ચાલુ રાખ. ચા પીવા હોય તો આવો અહીંયા મંદિરમાં, બધા ભેગા થયા છે.
મણિભદ્ર બી મગરવાડા.
મણિભદ્ર વીર મહારાજે મગરવાડા.
હા,
અને અમે રોહિતભાઈને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક લાઈક કરતા રહેજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ.
જય માતાજી,
જય વીર મહારાજ.
જય વીર મહારાજ.
આ મારો છોકરો છે. આપણે ઓની બાબરી પણ બાકી છે આપણે. લે ચકા ભાઈ પરસાદી ચકા લે લે હું ન્યા ના. આ વીર મહારાજના બાબરીનો થાળ છે. આપણે થાળ બાબરી ઉતારે એટલે આ થાળ મેં મહત્વ છે વધારે. શ્રીફળના થાળ.
હા,
ગયા વીર મહારાજનું મંદિર છે ભાઈ. આ વીર મહારાજનું મંદિર છે, મણિભદ્ર વીર મહારાજ. અહીંયા બાબરી ઉતર છે અને અહીંયા શ્રીફળ થાય બધું. અહીંયા શ્રીફળ થાય. આ સંસ્થાઓ છે. અહીંયા બહારના કોઈ આવે તો અમને રૂમને રહેવાની સગવડ માટે આ બધી સંસ્થાઓ છે. આપણે આની બાબરી ઉતારવાની છે. આપણે પહેલાં ખોણાનો છોકરો હોય તો આપણે અહીંયા મગરવાડાની અંદર બાબરી ઉતરે અમારા પ્રજાપતિ સમાજમાં. એટલે જો પહેલાં ખોણાના છોકરાની બાબરી અહીંયા ઉતરે છે. આની બાબરી ઉતારવાની છે.
ખોલો તું પાછળ કર ખુશબુ. બસ
બાબરી ઉતારવાની છે મગરવાડા.
મસ્ત થઈ જાય આપણે. જય વીર મહારાજ.
પહેલા ખોડાનો છોકરો હોય એની અહીંયા બાબરી ઉતરે છે. મગરવાડા મદ મણિ મણિભદ્ર વીર મહારાજની બાબરી અહીંયા ઉતરે.
તો એને ના પકડ, તું ખોડો જ હાચો. ખાલી ખોળો પકડ, તારા ખોડો જ બાલ ભય ના પડવા દો. ખોળામાં લઈ લે.
એ તો ભાઈ રાગ રાગ તો નહીં હો. જો અનિલ જોઈએ.
બે જા તું તારા પાછળ બેહી જા એટલે ચાલે.
એને ભાઈની બેન હોય એટલે ભત્રીજી એ ખોળામાં બાલ લે બાબરી ઉતારવામાં.
પેલા બાલ લાવી દીધું.
આ બરાબર.
અરે
જોયા બોલાવે એટલે.
કરી તમે નવી વાપરજો, જૂની જૂની ના વાપરો. હલવાન નહીં બેટા,
બોલાવતો નહીં ને કોઈ બોલાવતો ના, બોલાવતો નહીં.
હલતો નહીં, હલતો નહીં બેટા.
ખેડૂતપુત્ર આવી ગયા છે.
એકદમ ધીરે ધીરે.
અને રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું, તમે બધા શૂટિંગમાં આવી રહ્યા છો.
ચેતાભાઈ રાગે રાગે, ઉતાવળ નહીં હો.
મગરવાડા આપણે આવ્યા છીએ, ત્યાં આપણે ચા પીએ છીએ. આપણા ચા પીવાય છે ખોડાભાઈની. હાર્દિકભાઈ ચા પી રહ્યા છે. મગરવાડા વીર મહારાજનો આપણે દર્શન કરવા આવ્યા છીએ, બાબરી ઉતારવા. જો મગરવાડા બાબરીના ઉતારવા આવ્યા છીએ, તમને લાઈવ દર્શન કરાવું વીર મહારાજના, મણિભદ્ર વીર મહારાજ, મણિભદ્ર વીર મહારાજ. ચાલો આપણે મણિભદ્રના વીર મહારાજના દર્શન કરીશું. ગયો છે દાદાનો થાળ ખાવાનો છે. આ ચકનાલ છે,
તું હાલવાન કર, હાર્દિક, હું ખોલું.
ઓનાલ લઈ લે. હું ના પકડી તો તો નહીં લઈ આલું, જા તાણ.
ભાઈ કાકા નેચર લઈને સાઈડમાં.
એ બાબુરી બાબરી નિમિત્તે આપણે જે મહેલાના ચોલ્લા લખાય એ લખાવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ, હા, ચોલ્લા લખવાય છે. રાખ્યો છે આપણે બાબરીનો જમણવાર હોય. મગરવાડા પણ એ બાજુ થોડા દૂર આપણે એક જગ્યાએ જમણવાર રાખ્યો છે. આમની બાબરી છે, અહીંયા જમણવાર રાખેલો છે. આ બાથરૂમ અને આ વાડીનો જમણવાર છે. પાણી સાસની સુવિધા છે. જમણવાર ચાલુ થઈ ગયો, બધા જમવા બેસી ગયા છે. બરાબર, અંદર જમણવાર ચાલુ છે. ટોટલી જમણવાર ચાલુ છે. જમણવાર ચાલુ થઈ ગયું. બાબરી નિમિત્તે જમ જમવાનું ચાલુ થઈ ગયું.
આ સાસ સાસ મિશ્રા કરો.
જમણવાર એકદમ જમણવાર ચાલુ થઈ ગયું મિત્રો. બાબરીના જમણવારે જમણવાર ચાલુ થઈ ગયું. હા, જમવાના સ્પેશિયલ કારીગરો હી. અરે પંદર કિલોમીટર સુધી એમનું રાત ચાલે જમણવારમાં.
આ શેઠ અમનું રહોડું ચો ભરજો. રસોડા સ્ટાફ, રસોડા સ્ટાફ છે આ. હા, મેન કારીગર રસોડાના. બાબરીનો માહોલ જુઓ, બાબરીનો માહોલ. અમારા પ્રજાપતિ મહેલાના દેથડીના પરિવારના બધા સભ્યો છે. આરે બાબરીનો માહોલ. અહીંયા વાડીમાં જમણવાર રાખ્યો હતો. હવે બધું પટી ગયું બાબરીનું અને હવે ઘેર જઈએ છીએ. બોલો, ઘેર જઈએ. લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો. હવે ઘેર નીકળી જઈએ. એક ટેમ્પો મોરી ગયો અને બીજો ટેમ્પો લઈને હેડે આવીએ. હવે ઘેર જઈએ, બરોબર. ઓકે મિત્રો, thank you. Siddhpur national highway, highway number આઠ, સિદ્ધપુર અમદાવાદ મુંબઈ હાઈવે નંબર આઠ. હવે ઘેર બાબરી કરીને ઘેર આવી જઈએ. દેથડી ગામમાં ઉતરી જાય આપણે.